વાછડો જો સામે છે અને જીવ છૂટી ગયો છે. ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી એક આવી છે એને આજે પાબુશ્રી વિભાગનું એકનું ચેકિંગ કરવાનું. અને આજે તો પોપટ એકલો જ આમાં છે, પણ એના બે સાથીદારો આવી ગયા, મંજરી અને આ પુનમવાળો. ઝાંઝરને પાઘડીવાળું કોટિયું રહ્યું ને એ હવે નબળું થઈ ગયું, એટલે એ આપણે બદલી નાખવું હે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત તો આપણે અહીંયા પાંજરાપોળથી જ કરી છે. તમને બધાને જોઈને ખબર પડી ગઈ હશે. અને હવે જાય છે આપણે માંદાવાળા વાડાની અંદર અને ત્યાં જઈ અને ચેક કરીએ જે રાતના એક હડકવાવાળો વાછડો આવ્યો હતો, જેને હડકવા પોઝિટિવ હતો, એ કેમ થયો છે એ જોઈએ અને તમને એ બતાવું. હવે આપણે છે અહીંયા વાડાની અંદર પહોંચીએ અને વાછડો જો સામે છે અને જીવ છૂટી ગયો છે, તો ભગવાન એના આત્માને પરમ શાંતિ આપે એવી ભગવાનને દિલથી પ્રાર્થના. અને એના સિવાય તો બીજો કાંઈ નવો કેસ છે નહીં. એક રાતના એક્સિડન્ટવાળી વાછડી આવી હતી. વાછડી વાછડો શું છે? વાછડી છે, એને પાટો અને મતલબ ડ્રેસિંગનો એ થઈ ગયું છે. અને એકવાર ખાલી બતાવી દઉં, અહીંયા માંદાવાળા વાડામાંથી ગૌશાળામાં હાલી ગઈ છે. જો સામે ઊભી છે અને રોડ એક્સિડન્ટમાં ખરી નીકળી ગઈ છે, દેખાય પગમાં. તો ડ્રેસિંગને બધું ઓકે થઈ ગયું છે, ઇન્જેક્શન ને બધું એને અપાઈ ગયું છે, એટલે એને અત્યારે કાંઈ કરવાનું નથી, કારણ કે અત્યારે વરી પાટો ખોલશું ને તો લોહી નીકળવા માંડશે વરી. એટલે એકવારનું થોડું જામી જાય ને બધું, પછી એને વરી ડ્રેસિંગને કરશું. અને એના સિવાય તો બીજો કાંઈ નવો કેસ છે નહીં. થોડા ઉઠલી ગયા તો પાવડર નાખવાનું બધું કામ ચાલુ છે, જે રેગ્યુલર આપણું હોય તે. અને આજે છે ડ્રેસિંગને બધું પૂરું કરીને જેટલા પ્લાસ્ટર છે ને એ બધાને ચેક કરી અને જેને જોઈન્ટ વ્યવસ્થિત થઈ ગયો છે એ બે કાં ત્રણ પ્લાસ્ટર છે આપણે અહીંયા વાડાની અંદર, બધાને કટ કરી નાખવા છે, કારણ કે જો બીજું કાંઈ કામ ન હોય તો એ કામ આજે કરશું. તો મિત્રો, આપણે વાડાની અંદર બધું ચેક કરીને બસ હોસ્પિટલની અંદર પહોંચ્યા, ત્યાં જો ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી એક આવી છે. અને જે હજી કાલે જ આપણે બધી પશુની વસ્તી ગણતરી કરાવી અહીંયા પાંજરાપુરની, એનું જ આકસ્મિક ચેકિંગ આવ્યું છે. ભુજથી જ આ આવી છે ગાડી. તો વળી આજે આપણે એના ભેગું જવું પડશે, કારણ કે આ શું છે અત્યારે એવું છે કે ઘણા બધા લોકો જાણતા હશો કે જે ટ્રસ્ટ હોય ને ત્યાં કને ગૌ માતા પોષણ યોજનામાં એક ગાય દીઠ કાં એક પશુ દીઠ 30 રૂપિયાની સહાય જડે, સરકારી સહાય. એટલે અત્યારે એવું થયું છે કે કોઈ પણ ગામ હોય ત્યાં કને ટ્રસ્ટ ખોલી અને ગામના બધા ઢોર ટ્રસ્ટમાં નાખી અને ખોટે ખોટી સહાયો લે છે. એવું ઘણું બધું વધી ગયું છે સ્કેમ અહીંયા ગુજરાતની અંદર. એટલા માટે હવે બધા નિયમો સ્ટ્રિક્ટ થઈ ગયા અને આવી રીતે ચેકિંગ જેટલું બને એટલું વધારેમાં વધારે સ્ટ્રોંગ બધા નિયમો કરી અને લગભગ સંસ્થાઓને એની અંદરથી બહાર કાઢી નાખવાની. એટલે ખોટા જે પૈસા જાય ને, કે જેને કોઈ જરૂર નથી એને ખોટા પૈસા લઈ જાય, એવું ખોટું ન થાય એટલા માટે છે આ આવું બધું સ્ટ્રિક્ટ નિયમો થઈ ગયા અને ચેકિંગ ને બધું ઘણું બધું આવે છે. તો કાલે જે આપણે બધું કરાયું કામ, ત્યાં જ આજ વળી આકસ્મિક ચેકિંગ આવ્યું છે, તો આજે આપણે ત્યાં જવું પડશે. તો બસ સાહેબો બધા અંદર છે ઓફિસની અંદર, થોડી વારની અંદર બહાર આવે અને આપણે જવાનું છે સૌપ્રથમ પાબુશ્રી વિભાગમાં વિઝિટ કરવા, અને એના પછી જ્યાં તે કહેશે ત્યાં આપણે એને લઈ જઈશું. તો આજે જે બીજી ટીમ આવી હતી એને આજે પાબુશ્રી વિભાગનું એકનું ચેકિંગ કરવાનું હતું, તો કમ્પ્લીટ એને બધું બતાવી દીધું. આપણે જ આજ તો એમ્બ્યુલન્સ લઈને ગયા હતા, તો બધા ઢોર કમ્પ્લીટ ગણાવી અને હવે એ બીજા પાંજરાપોળમાં ગયા છે. આપણે આવી ગયા અહીંયા સ્થાનિક વિભાગની અંદર, ચાવી અંદર રાખીને હવે જાશું માંદાવાળા વાડામાં. તો આપણે પાબુશ્રીથી આવ્યા અને હવે જવાનું છે માંદાવાળા વાડામાં, પણ અહીંયા એકવાર વાસુડામાં નજર નાખી લઈએ. આ જો આંખો કેવો ઢરી આવ્યો છે, જો એક અહીંયા છે, અહીંયા છે, કારા કારા વાસુડા બોરા આવે રે હો. આ બાકી સરસ વાસળી હો, મોટી થશે ને એટલે તેલી થઈ જશે, લાલ અને કારી મિક્સમાં. બાકી તો બધા વાસુડા તમે જોયા જ છે. આંખો કેવો સરસ છે ને. બાકી સતરંગી અતરંગી જો અહીંયા બેઠું હો. બસ ભાગ્યા શેઠ. <laughs> હા, કલરમાં માર ખાઈ ગયેલ છે, બાકી તો એક નંબર થઈ ગયા. તો અહીંયાથી આપણે નીકળ્યા ને તો એમ જ બતાવી. બાકી જો ગૌશાળામાં પણ કમ્પ્લીટ નીણ થઈ ગઈ છે, કટ્ટીની નીણ. આ ગમણ ખાલી છે, પણ એ ગમણ ખાલી હોવાનું કારણ એ કે ત્યાં ગુવાર આવશે, બાફેલો ગુવાર. બાકી હવાડો ચેક કરો, ઓહો સ્વિમિંગ પુલ જેવો જો ચોખ્ખો હે ને. હવે ઓકે, હવે જવાનું છે આપણે સામે આ વાડાની અંદર અને ડ્રેસિંગનું કામ જોઈ લઈએ. ડ્રેસિંગનું કામ ઓકે થાય એના પછી પ્લાસ્ટર કટ કરવાના છે, તો એ બધું કામ કરીએ. આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરવું હતું ત્યાં જ આપણી નજર પડી. જાઓ, આ બળદનું આપણે ઓપરેશન કર્યું છે, આ બળદ, અને એક ગાયનું ઓપરેશન કર્યું. ક્યાં ગઈ ગાય? હમણાં જ જોઈ, એને જોઈને તો આપણે યાદ આવ્યું, એટલી વારમાં લાપતા થઈ ગઈ. ક્યાં? હા હા હા, અરે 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 દેખાય અહીંયા એક આ ગાયનું ઓપરેશન કર્યું, તો એ બંને એકદમ ઓકે રિપોર્ટ છે. અને જે એક આંખાનું ઓપરેશન આપણે કર્યું હતું ને ભાગી ગયો હતો, એ તો ગામમાં ફરે રહ્યો મોજથી, અને 2-3 વાર લગભગ એને પકડવા ગયા, પણ હવે શું છે દિવસનો દેખાય અને એવો તીખો છે અને એવો તોફાની છે કે જો એને પકડવા જાય તો એવું તોફાન કરે કે બે માણસ જો અહીંયા ત્યાં ભૂલમાંથી આવી જાય તો મારી નાખે, એવું તોફાન કરે છે. તો એમને પોલ લઈને ફરે રહ્યો અને આપણે તો પછી પકડવાની કોશિશ ઘણી ન કરીએ, કારણ કે આમ તોફાન એવું કરે ને બીજા કોઈને લગાડી જાય ને ખોટું થાય, એટલા માટે જ. બાકી એમને ફરે છે, જ્યારે મોકો મળશે ત્યારે આપણે એને લઈ આવશું. લગભગ અઠવાડિયું 10 દિવસ જેવું થઈ ગયું છે, અહીંયાથી ભાગી ગયો એને. બાકી આ આખા દેવ હજી એવી ને એવી આંકરાઈ છે. હય હય કાં કાં છે ને આંકરા એવી ને એવી. તો એ બધું ચેક કરાવી દીધું તમને. હવે છે ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ અને 2 પ્લાસ્ટર છે તો એ કટ કરવાના છે, એ કામ કરી નાખીએ. મિત્રો આપણે માંદાવાળા વાડામાં લગભગ દોઢેક કલાક જેટલું કામ કર્યું ત્યારે 2 ડ્રેસિંગ અને 2 પ્લાસ્ટર કટ થયા. અને પ્લાસ્ટર કટ કરવામાં તો ઓહો હો હા ચડી આવ્યો, આપણે એટલી મહેનત કરવી પડી, કારણ કે શું છે જ્યારે પગ ભંગાણો હોય ત્યારે આપણે જોશમાં જોશમાં 2-3 પ્લાસ્ટર વીંટી નાખીએ, પછી કાપવામાં એવો કટાડો થાય કે વાત જ મૂકી દો. પછી શું ધીમે ધીમે કાપી નાખીએ. બાકી આપણે પ્લાસ્ટર કટર લેવાનું લગભગ 6 મહિનાથી વિચારીએ છીએ, પણ હજી સુધી આવ્યું નથી. હવે કોને ખબર ક્યારે આવે. નહીં પ્લાસ્ટર કટર હોય તો ઇઝી પડે, પણ આમ છતાં આપણે ધીમે ધીમે તણીથી એમ કટ કરી નાખીએ. તો આપણે 2 કટ કર્યા છે પ્લાસ્ટર અત્યારે, એક પથારીમાં કટ કર્યું અને એક અહીંયા હરતું ફરતું. પણ હવે તો એ થોડી વાર તો આપણે સામે નહીં આવે, ક્યાંક લાપતા થઈ ગયું છે અંદરો અંદર જ. તો હવે એ પછી જોશું આપણે. બાકી વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું છે, બધા ઢોર એકદમ હેલ્ધી છે, હવે કોઈને કાંઈ જરૂર છે નહીં. તો હવે જાશું હોસ્પિટલની અંદર, હાથ પગ ધોઈએ, થોડી વાર બેસીએ. તો પાંજરાપોળ માંદાવાળા વાડાનું કામ એકદમ ઓકે રિપોર્ટ કરીને આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જો આજે પાણી આવ્યું છે તો ભરાવાનું કામ ચાલુ છે, કેવું આવે ચેક કરીએ. વગર મોટરે આવે છે પાણી, તો સારું આવે લ્યો. અને આજે તો મંજરીને અને પુનમવારા વાસડાને મોટા પિંજરાની અંદર પૂર્યા છે. શું છે, અંદર નાખીએ ને તો બગાડ ઘણો કરે છે, એના કરતાં અહીંયાથી ડોકા ખેંચી રહ્યો પોપટ. અને આજે તો પોપટ એકલો જ આમાં છે, પણ એના બે સાથીદારો આવી ગયા, મંજરી અને આ પુનમવાળો. હવે પુનમવાળાનું નામ નક્કી કરી નાખીએ. તીર્થભાઈ આવ્યા છે, એની પૂછીએ. સામે જો આ બે જો કેમ પણ કોરોના આવ્યો એમ કેવા આ માસ્ક પહેરીને ઊભા છે. શું કે?
મજામાં.
હા હા. બાકી તો બધા જે અહીંયા હોય છે એ જ છે. અને એક જો પેલી આપણી ગાય દેખાય રહી, પણ હવે ઘણી બતાવવાની નથી એટલે આપણે થોડુંક આ બધું ઝૂમ કરી નાખીએ. બાકી તો બધા નીણ ખાય છે. જાર જે લીલી જાર આપણે કાલ સાંજે લઈ આવ્યા હતા, અને ચેતનભાઈ હમણાં જ અહીંયા નીકળ્યા છે, એણે બધા નીણ નાખી છે, પાણી ભર્યું છે. બાકી પૂનમના વાસણાનું નામ શું રાખવું છે?
ના, હજી નક્કી નથી થયું.
ના, નામ રાખવું શું છે એ તો કે.
રાખવું ખબર નથી મને હજી. હર્ષદાઈ નક્કી કરશે કામ ભી મારા પપ્પા.
એમ નહીં, તારે શું રાખવાની ઈચ્છા છે એ તો કે.
હા, મને તો એક વિષય છે જ નહીં.
નહીં કા ઈચ્છા ન હોય એવું થોડું હાલે, ઈચ્છા તો રાખવી પડે ને.
હમ.
ભલે હાલો, તો તીર્થભાઈની તો ઈચ્છા છે નહીં તો કાંઈ નહીં. હવે થોડી વાર આપણે અહીંયા રહીએ અને પાણી ભરાઈ જાય વાહી નીકળશું. તો પાછળના વાડામાં તો હવે બીજું કાંઈ છે નહીં, નીણ થઈ ગઈ છે, પાણી ભરાઈ ગયું છે. બાકી આ બંને હવે કહેતા હશે, આ તો નહીં પણ મંજરી કહેતી હશે કે ફાઇનલી મારો વારો આવી ગયો મોટા પિંજરાની અંદર. બાકી પાછળથી હરગવો લઈ આવ્યો તીર્થ, તો અહીંયા નાખ્યો પોપટને. વિટામિન ને મિનરલ ખવડાવે હે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા આવી ગયા હતા અને ઘરે આવી જમી લીધા છે ને હવે જવાનું છે પાંજરાપુર. પણ ત્યાં જો સોનું અહીંયા હે, ડાયરેક્ટ ખાય જાર. અને શીતલને ચેક કરો, શીતલ બચારી એમને એમ જ અહીંયા આંટા મારેરી, ખાતી નહીં. અને લાખી તો અંદર ઊભી છે.
આખો દિવસ મા દીકરી છૂટી જોયો, પણ ક્યાંય જાય નહીં, અહીંયા ને અહીંયા ફરેરી. અને ખાવાનું મન થાય ત્યારે આવી રીતે ખાઈ લે, બાકી અહીંયા ને અહીંયા જ બેઠે ને અને આમ તેમ ફરે અને મોજ કરે. તો પછી મિત્રો આપણે પાંજરાપોળ આવી ગયા હતા અને પાંજરાપોળ તો ઘણા વહેલા આવી ગયા હતા. અત્યારે લગભગ 5 વાગ્યા છે અને અત્યારે છે આપણે ગૌશાળાની અંદર. અને ગૌશાળાની અંદર એટલે છે કે આ જો કોટિયા જે લઈ આવ્યા હતા લગભગ 15-20 દી થઈ ગયા ત્યારે કોટિયા લઈ આવ્યા હતા, હવે આજ બાંધવાનો સમય મળ્યો છે. તો અત્યારે હજી પારા એમાંથી કાઢવા છે. કેટલા 5-5 કાઢવાના છે કે?
5.
આ કોટિયું એક છે ને એક આ છે, બંને ગાયો માટે ને આ એક વાછડી માટે છે. તો આ જે ઝાંઝર રહી ને, ઝાંઝરને પાઘડીવાળું કોટિયું રહ્યું ને એ હવે નબળું થઈ ગયું, એટલે એ આપણે બદલી નાખવું છે. અને એના સિવાય સામે આ ઢોરને બાંધવાનું છે આ રહી એને, અને એક નાનકી વાછડીને બાંધવાનું. 3 કોટિયા અત્યારે છે, તો એ થોડી વારની અંદર આ સેટ થાય ને કોટિયું પછી બાંધીએ. તો આપણે પાંજરા પર જે ગાયોને કોટિયા બાંધવાના હતા એમાં એવું થયું કે પારા વધી ગયા હતા, એટલે પારા કાઢવામાં જ અંધારું પડી ગયું ને ત્યાંથી જવાનો ટાઈમ થઈ ગયો હતો. તો એ કામ છે એ કાલ ઉપર રાખ્યું છે કોટિયા બાંધવાનું. ને પછી આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવીને બધું કામ ઓકે કરી નાખ્યું છે. અત્યારે હવે છે એક કામ રહ્યું છે એ નીણનું, બાકી ખાણ ખાઈ લીધા, દોવાઈ થઈ ગઈ અને બધા વાસુડાઈ પુરાઈ ગયા પાછા અંદર. આની અંદર આવી ગયા છે જો બધા પરમ ને પાંડુ ને બધા ઓકે આવી ગયા છે અંદર. અને બસ હવે થોડી વારની અંદર નીણ નાખશું, દૂધનું જે ભરવાનું કામ છે એ બધું કરી અને પછી જાશું ઘરે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.